નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes online platform પર આપ સર્વ વિદ્યાર્થીઓનો હું નિકુંજ બાથાણી હાર્દિક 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 સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, Guru Purnima નો તહેવાર કે જેને આપણે વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઉજવીએ છીએ, તો વેદવ્યાસની જન્મ જયંતિ છે એને આપણે Guru Purnima ના તહેવાર તરીકે કેમ ઉજવીએ છીએ, એની પાછળ કેટલાક કારણો છે. આજે ઋષિ વેદવ્યાસજી છે તેને વેદનું સંકલન કરીને એને ચાર અલગ અલગ ભાગની અંદર વિભાજિત કર્યા હતા. કયા કયા ચાર ભાગ હતા? તો કે આપણે જેને આપણા ભારતના પ્રાચીન વેદો કહીએ છીએ, ઋગ્વેદ, અથર્વવેદ, સામવેદ અને યજુર્વેદ, આ ચાર ભાગની અંદર અલગ અલગ વિભાજિત કર્યા હતા. આ ઉપરાંત મહાભારતના રચયિતા પણ ઋષિ વેદવ્યાસજી છે. આપણા હિન્દુ ધર્મના 18 પુરાણો કે જેના રચયિતા પણ આજે વેદવ્યાસજી છે. એમના કારણે, એમની આ ઉપલબ્ધિઓના કારણે એમની જે જન્મ જયંતિ છે તેમને આપણે Guru Purnima તરીકે ઉજવીએ છીએ. કોઈ પણ વ્યક્તિ હોય એને પોતાના જીવનની અંદર એક સારા અને તેને સારા ગુરુની જરૂરિયાત હોય છે, કારણ કે તેના જીવનની ઉત્તરોત્તર પ્રગતિ થઈ શકે. હવે કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ પણ ભગવાન હોય એને પણ ગુરુની આવશ્યકતા છે. ઉદાહરણ જોઈએ તો આપણા ભગવાન શ્રી રામ કે ભગવાન શ્રી કૃષ્ણ, એને જ્યારે પૃથ્વી પર માનવ દેહની અંદર અવતાર લીધો ત્યારે પણ તેમને એક સાચા અને સારા ગુરુની જરૂરિયાત ઊભી થઈ હતી કે જેમની પાસેથી તેમણે શિક્ષણ મેળવ્યું હતું. એવી જ રીતે આપણા ભારતના ખ્યાતનામ એવા વ્યક્તિ સ્વામી વિવેકાનંદ એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ પાસેથી શિક્ષણ મેળવ્યું હતું. તો કહેવાનો અર્થ એ છે કે કોઈ પણ વ્યક્તિ હોય એને પોતાના જીવનની અંદર એક સારા ગુરુની જરૂરિયાત હોય છે કે જે તેને માર્ગદર્શન આપે અને પોતે એની પાસેથી માર્ગદર્શન લઈને પોતાના જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરતા થાય, એટલા માટે ગુરુની આવશ્યકતા હોય છે. હવે આજે ગુરુનું શિક્ષણ મેળવવાની જે પરંપરાઓ છે એ સમયની સાથે બદલાતી રહી છે. પ્રાચીન સમયની અંદર વિદ્યાર્થીઓ જે હતા, જે શિષ્ય હતા, એ ઋષિમુનિઓ પાસેથી જંગલની અંદર શિક્ષણ મેળવતા. પછી સમયની અંદર થોડોક બદલાવ થયો અને પ્રાચીન સમયની પછીનો જે સમય આવ્યો એ સમયગાળા દરમિયાન જે વિદ્યાર્થીઓ છે એ મંદિરોની અંદર અથવા તો જે ગામનો ચોરો હોય ત્યાં શિક્ષકો પાસેથી શિક્ષણ મેળવતા થયા. પછી અંગ્રેજકાલીન સમય આવ્યો, અંગ્રેજો ભારતમાં આવ્યા તો ભારતની અંદર શાળાઓ અને મહાશાળાઓની સ્થાપના થઈ, કોલેજોની સ્થાપના થઈ, યુનિવર્સિટીઓની સ્થાપના થઈ, તો વિદ્યાર્થીઓ ત્યાં જઈને ભણવા લાગ્યા. આપણો દેશ આઝાદ થયો પછી આ શિક્ષણ પદ્ધતિ જે હતી એની અંદર થોડોક ફેરફાર આવ્યો અને સરકારી શાળાઓ ખુલવા લાગી, પ્રાઇવેટ શાળાઓ ખુલવા લાગી, વિદ્યાર્થીઓ ત્યાં જઈને ભણવા લાગ્યા. પણ હવે આપણે આ 21મી સદીના વિદ્યાર્થીઓ છીએ, ટેકનોલોજીના યુગના વિદ્યાર્થીઓ છીએ, તો ટેકનોલોજીના યુગના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મેળવવું ખૂબ જ આસાન થઈ ગયું છે અને શિક્ષણ આસાનીથી મળી શકે તેના માટે આપણી Ocean Coaching Classes છે તે સતત પ્રયત્ન કરી રહી છે ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર. તો વિદ્યાર્થીઓ, આજે ગુરુ પૂર્ણિમાનો જે તહેવાર હોય છે તેના ઉપર એક ખાસ વિશેષ મહત્વ હોય છે કે જે શિષ્ય હોય કે જે વિદ્યાર્થી હોય એ પોતાના ગુરુને દક્ષિણા રૂપે કંઈક ને કંઈક આપતા હોય છે. પરંતુ આ વખતે Ocean Coaching Classes છે એ પોતાના વિદ્યાર્થીઓ માટે, Ocean Coaching Classes જે ટીમ છે એ તેમના વિદ્યાર્થીઓ માટે છે એક ખાસ ઓફર લઈને આવી ગઈ છે. ઓફર કંઈક એવી છે કે ધોરણ 10ની અંદર બોર્ડના વિદ્યાર્થીઓ જે છે, બોર્ડના વર્ષની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે, તેને Guru Purnima નિમિત્તે છે Ocean Coaching Classes એક ખાસ ભેટ આપી રહી છે, દક્ષિણા આપી રહી છે. હા, કોઈ દિવસ તમે નહીં સાંભળ્યું હોય કે એક ગુરુ પોતાના શિષ્યને કંઈક દક્ષિણા આપતો હોય, શિષ્ય ગુરુને દક્ષિણા આપતો હશે એ સાંભળ્યું હશે, પણ Ocean Coaching Classes મુખ્ય એક જ ધ્યેય છે કે ગુજરાતના છેવાડે બેસેલો અંતરિયાળ વિસ્તારમાં રહેલો વિદ્યાર્થી છે એ કોઈ પણ કારણોસર પોતાનું શિક્ષણ અધવચ્ચેથી મૂકીને ન જાય અથવા તો પૈસાની તંગીના કારણે છે એ પોતે શિક્ષણ ન મેળવે. આથી Ocean Coaching Classes સતત પ્રયત્ન કરી રહ્યું છે કે ગુજરાતનો દરેક વિદ્યાર્થી કે જેના માતા પિતાની આર્થિક રીતે ખરાબ સ્થિતિ છે એ પણ સારામાં સારું ક્વોલિટી વાળું શિક્ષણ છે તે મેળવી શકવો જોઈએ. તો એના માટે જ Guru Purnima નિમિત્તે છે આપણું Ocean Coaching Classes વિદ્યાર્થીઓ માટે ખાસ ઓફર લઈને આવી છે. અને આ ઓફર માત્ર અને માત્ર ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે છે કે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન જે brhmastr Batch Ocean Coaching Classes દ્વારા જે લોન્ચ કરવામાં આવેલી છે એની ઉપર ઓફર છે buy one get one free. મતલબ કે આપણા બ્રહ્માસ્ત્ર બેચની અંદર ટોટલ 4 વિષયના કોર્સ અવેલેબલ છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન. અને એમાં પણ વિદ્યાર્થીઓની સુવિધા માટે આપણે એક એવી સિસ્ટમ રાખેલી છે, ભાઈ કોઈ વિદ્યાર્થી છે ગણિત વિષયની અંદર નબળો છે તો એ ફક્ત ગણિત વિષયનો જ કોર્સ ખરીદશે. એવું નહીં કે ભાઈ આખે આખા ચારે વિષયનો એક ભેગો કોર્સ બનાવેલો છે. દરેક વિષયના અલગ અલગ સેપરેટ કોર્સ બનાવેલા છે. જે વિદ્યાર્થી જે વિષયમાં નબળો છે એ વિષયનો કોર્સ ખરીદી શકે. કોઈક વિદ્યાર્થી ગણિત અને વિજ્ઞાનમાં નબળો છે તો એ વિષય છે તે ખરીદી શકે છે. ઓકે, તો આ રીતે આપણે સેપરેટ કોર્સ બનાવ્યા છે. તો આપણું buy one get one free એવું છે કે જો તમારે ગણિતનો કોર્સ ખરીદવો છે તો એની સાથે તમને એક કોર્સ ફ્રી મળશે, અથવા તો ગણિત અને વિજ્ઞાનનો કોર્સ ખરીદો છો તો એની સાથે બીજા કોર્સ તમને ફ્રીમાં મળશે. આ રીતની આપણે ઓફર રાખેલી છે. અને આ જે બ્રહ્માસ્ત્ર બેચની જે પ્રાઇસ છે એ કંઈ પણ બહુ વધારે નથી હો. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર સૌથી સસ્તી બેચ પ્રોવાઈડ કરનાર સંસ્થા એટલે કે આપણી Ocean Coaching Classes. અને એની અંદર પાછું તમને હજી ડિસ્કાઉન્ટ મળે છે buy one get one free, એટલે કે બે કોર્સ ખરીદો 1000 રૂપિયાની અંદર તો એની સામે બીજા 1000 રૂપિયાના બે કોર્સ છે એ તમને ફ્રીમાં મળી જવાના છે. તો ચોક્કસથી આ જે ઓફર છે Guru Purnimani તેનો ચોક્કસથી લાભ લઈ લેજો. અને આ ઓફરનો લાભ લેવા માટે આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, તેના ઉપર છે આપણા કોર્સ મુકાયેલા છે. જો ખ્યાલ ન આવે તો કોન્ટેક્ટ નંબર છે 7046222254, તેના પર કોન્ટેક્ટ કરી લેજો. અને હા, એક ખાસ બાબત કે આ જે કોર્સ છે, brhmastr Batchની જે આ ઓફર છે buy one get one free વાળી, એ આવતીકાલે એટલે કે તારીખ 10/7/2025 ના દિવસે સવારે 10 વાગ્યાથી લઈને સાંજના 10 વાગ્યા સુધી જ ઉપલબ્ધ છે. પછી આ ઓફરનો લાભ મળશે નહીં, તો વહેલામાં વહેલી તકે આ ઓફરનો લાભ લઈ લેવો. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ ટાઈમ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.